જગજીવન રામ બાબુજી તરીકે જાણીતા બિહારના ભારતીય સ્વતંત્રતા કાર્યકર્તા અને રાજકારણી હતા. તેમણે 1935માં અસ્પૃશ્યોને સમાનતા પ્રાપ્ત કરવા માટે સમર્પિત સંસ્થા ઓલ ઇન્ડિયા ડિપ્રેડ ક્લાસીસ લીગના પાયામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી અને 1937માં બિહાર વિધાનસભામાં ચૂંટાઈ આવ્યા હતા. ત્યારબાદ તેમણે ગ્રામીણ મજૂર ચળવળનું આયોજન કર્યું હતું. 1947માં તેઓ જવાહરલાલ નહેરુની વચગાળાની સરકારમાં સૌથી યુવા મંત્રી બન્યા. શ્રમ મંત્રી તરીકે ભારતની પ્રથમ કેબિનેટ અને ભારતની બંધારણ સભાના સભ્ય પણ બન્યા, જ્યાં તેમણે સુનિશ્ચિત કર્યું કે સામાજિક ન્યાય બંધારણમાં સમાવિષ્ટ છે. તેમણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સભ્ય તરીકે આગામી 30 વર્ષ સુધી વિવિધ વિભાગો સાથે મંત્રી તરીકે સેવા આપી. જગજીવન રામનો જન્મ 5 એપ્રિલ 1908ના રોજ બિહારના ભોજપુર જિલ્લાના ચાંદવા ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ શોભીરામ હતું. તેમની માતાનું નામ વાસંતી દેવી હતું. જગજીવન રામ 1920માં અરાહની અગ્રવાલ મિડલ સ્કૂલમાં જોડાયા, જ્યાં શિક્ષણનું માધ્યમ પ્રથમ વખત અંગ્રેજી હતું અને 1922માં અરાહ ટાઉન સ્કૂલમાં જોડાયા. જગજીવન રામે તેમનું મેટ્રિક પ્રથમ વિભાગમાં પાસ કર્યું. જગજીવન રામે ઈસવીસન 1931માં કલકત્તા યુનિવર્સિટીમાંથી બીએસસીની ડિગ્રી મેળવી હતી. પૂર્વ ગ્રામીણ શાહાબાદથી ચૂંટાયેલા સાંસદ બાબુ જગજીવન રામને પ્રથમ સરકારમાં શ્રમ મંત્રાલયની જવાબદારી આપવામાં આવી હતી, જ્યાં તેમને ભારતમાં અનેક શ્રમ કલ્યાણ નીતિઓનો પાયો નાખવાનો શ્રેય આપવામાં આવે છે. જગજીવન રામ 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન ભારતના સંરક્ષણ પ્રધાન હતા. કેન્દ્રીય કૃષિ પ્રધાન તરીકેના તેમના બે કાર્યકાળ દરમિયાન ભારતમાં હરિયાળી ક્રાંતિ અને ભારતીય કૃષિના આધુનિકીકરણમાં તેમના યોગદાનને હજુ પણ યાદ કરવામાં આવે છે. જગજીવન રામ 1952થી 1986 દરમિયાન સંસદ સભ્ય હતા. 1956થી 1962 સુધી તેઓ રેલવે પ્રધાન પદ રહ્યા. તેઓ 1967થી 1970 અને પછી 1974થી 1977 કૃષિ મંત્રી રહ્યા.
એટલું જ નહીં, જગજીવન રામ 1970થી 1971 દરમિયાન ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ પણ હતા. 1970થી 1974 સુધી તેમણે દેશના સંરક્ષણ પ્રધાન તરીકે કામ કર્યું. તેઓ 23 માર્ચ 1977થી 22 ઓગસ્ટ 1979 સુધી ભારતના નાયબ વડાપ્રધાન પણ હતા. તેઓ ભારતના પ્રથમ દલિત નાયબ વડાપ્રધાન હતા. તેમનો જન્મદિવસ ભારતમાં સમતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેમનું સમાધિ સ્થળ સમતા સ્થળ તરીકે ઓળખાય છે.